તો આજે નવા સમયના અનુરૂપ કરિયરમાં નવી ઓપોર્ચ્યુનિટી અને બદલાવ આવી રહ્યા છે. તેમાં બ્યુટી એન્ડ સલૂન કેરિયર ક્ષેત્રે પણ ડિમાન્ડ વધતા છેલ્લા કેટલાક સમયથી તેમાં ખૂબ ઉછાળો જોવા મળી રહ્યો છે. ત્યારે આ વિષયને અનુરૂપ લાઈવ ડેમો અને સેશનનું આયોજન Carrington Family Salon Lifestyle and Wellness Centre ખાતે આયોજિત કરવામાં આવ્યું હતું, જ્યાં આ ફિલ્ડમાં કેવી રીતે પ્રોફેશનલ્સ કામ થાય છે તેનો લાઈવ અનુભવ આ ક્ષેત્રે કેરિયર બનાવવા માંગતી કોર્પોરેશન સરકારી સ્કૂલની ધોરણ સાતથી નવની વિદ્યાર્થીઓને કરાવાયો હતો. આ દરમિયાન નિશા કે મકવાણા, ઓનર, કેરિંગ્ટન ફેમિલી સલૂન, કે જેમણે કહ્યું હતું કે આગામી સમયમાં મહિલાઓ આ ક્ષેત્રે પોતાના પગભર ઊભા રહી શકે છે, પરંતુ સલૂનમાં કરિયર કેવી રીતે બનાવવું તેની મૂંઝવણ પણ મહિલાઓને થતી હોય છે. તમે skin makeup, hair beauty specialist વગેરેમાં એકમાં મહારથ મેળવીને આગળ વધી શકો છો, પરંતુ તેના માટે નોલેજ અને અનુભવ ખૂબ જ જરૂરી છે. તેમણે વધુમાં જણાવ્યું કે પહેલાં એક જ બ્યુટી પાર્લરમાં એક વ્યક્તિ makeup, hair beauty, nail polish વગેરે કામ કરતા હતા, પરંતુ હવે સમય બદલાયો છે. ઘરગથ્થુ ઉપાયથી હેરમાં શાઇન કેવી રીતે લાવવી, ફ્રેશ કે ચહેરા પ્રમાણે હેર કટિંગ, એમ દરેક નાનીથી મોટી બાબતનું ધ્યાન રાખવું હવે જરૂરી છે. તો હેર સિલ્કી અને સ્ટ્રેટ વાળ જોઈએ છે તો આપણી નેચરલ પદ્ધતિ દાદીમાના નુસ્ખા પણ અજમાવી શકાય છે, જેમ કે એલોવેરા, લહીનો વાળમાં ઉપયોગ, સ્કિનમાં ગ્લો લાવવા દૂધ, મલાઈ, હળદર સહિતના નેચરલ રિસોર્સિસ એડ કરવા. બહુ મોટા ફંક્શનમાં ક્યારેક જરૂરી છે કે તમે આધુનિક મેકઅપ કરો, પરંતુ ઘરમાં રહેલી વસ્તુઓથી પણ સુંદર દેખાઈ શકો છો. તો આજકાલ ડબલ સિઝન શરૂ થઈ રહી છે ત્યારે સ્કિન કેર કરવું ખૂબ જ મુશ્કેલ છે. તમે આ બાબતે પણ જાણકારી મેળવીને આગળ વધી શકો છો. આ ક્ષેત્રમાં આગળ વધવા માટે પ્રેક્ટિસ જરૂરી છે અને એટલું જ જરૂરી છે અનુભવ, જે આપણને આત્મવિશ્વાસ અપાવે છે.
કેરિંગ્ટન ફેમિલી સલૂનની મેં શરૂઆત છ વર્ષ પહેલાં કરી છે. આ અહીંયા હેબતપુરમાં અમારી બીજી બ્રાન્ચ છે અને આજે મેં કોર્પોરેશનના છોકરાઓને અહીંયા વિઝિટ કરવા બોલાવ્યા છે. આ વિઝિટનો મેઇન પર્પઝ એ છે કે મારે એમને સમજાવવું છે કે આગળ જતાં તમે જ્યારે કમાવાનું કમાવાની ઉંમર આવે તમારી, ત્યારે તમારે કયા ફિલ્ડમાં જવું છે, એ ફિલ્ડનું બેઝિકથી લઈને અપગ્રેડ સુધીનું નોલેજ આપવાનું રીઝન છે. આજે મેં છોકરાઓને બોલાવીને સમજાવ્યું છે કે જો તમારે સલૂન ઇન્ડસ્ટ્રીઝમાં જવું હોય તો એ હવે એવું નથી કે ખાલી ઘરગથ્થુ આપણે કરીએ તો સક્સેસ જવાય છે. તમે એમાં માસ્ટરી મેળવો, કોઈ બી એક ફિલ્ડમાં માસ્ટરી મેળવો અને સલૂન સ્ટાર્ટ કરો.
લગભગ સાતેક વર્ષથી સરકારી શાળા સાથે સંકળાયેલી છું, કારણ કે મારું એવું માનવું છે કે સરકાર પોતાના તરફથી ખૂબ આપે છે અને ખૂબ પ્રયત્નશીલ છે સરકાર આપણી, પણ તે છતાં આપણા જેવા લોકો જો સરકાર સરકારી શાળાઓ સાથે જોડાઈએ તો આપણે ડેફિનેટલી એનું સ્તર થોડું વધારે ઊંચું કરી શકીએ. આજે આજે અમે જે પ્રવૃત્તિ પ્રવૃત્તિ કરવા આવ્યા છે તો એ અમને સરકાર તરફથી જ એક એક્ટિવિટી આપવામાં આવી છે, જેમાં ભવિષ્યમાં બાળકો કઈ કઈ સંસ્થા સાથે જોડાઈ શકે કે કઈ કઈ દિશામાં કામ કરી શકે, જેનાથી એ લોકો રોજગાર ઉત્પન્ન કરી શકે. તો બેઝિકલી એ લોકોને બહુ બધા ઓપ્શન્સ કેટલા અવેલેબલ છે માર્કેટમાં એ સમજાવવા માટે અમે અહીંયા લાવ્યા છે. અમે પાછલા દસેક દિવસથી અલગ અલગ સંસ્થાઓમાં એમને લઈ ગયા હતા, જેમ કે અમે કોઈ એનજીઓમાં લઈ ગયા હોય, કોઈ ઓટોમોબાઈલ કંપનીમાં લઈ ગયા, કોઈ ગૌશાળામાં લઈ ગયા. એવી રીતના આજે અમે અહીંયા સલોનમાં અમારી દીકરીઓને લઈને આવ્યા છે કે આગળ જઈને એ લોકો લગ્ન કરે, છોકરા થઈ જાય તો સાઈડમાં પણ આવા બધા કામ કરીને પોતાના માટે નાની મોટી ઇન્કમ ભેગી કરી શકે.